આ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા પોતાના મોબાઈલ સાયલેન્ટ કરી નાખશો એવી વિનંતી.
બધાના મોબાઈલ કઢાવડાવો પહેલા, મોબાઈલ કાઢો કઈ.
બધા મોબાઈલ બધા પોતાનો મોબાઈલ બતાવો હાથથી આવી રીતે ઊંચો કરીને અને સાયલેન્ટ કરી નાખશો.
ન કે હું તો મને ખબર જ નહીં કે હું ફોન લાવેલો એમ કે. હા જજે ભાઈ, હું ફોન લાવ્યો મને ખબર જ નહીં કે.
આગળનો પ્રોગ્રામ શ્રી અમદાવાદથી આવેલ ચીફ ગેસ્ટ શ્રી ગોવિંદભાઈ રાઠોડ સાહેબ આગળ વધારશે. તેમને કરું અભિવાદન કે આવશે સ્ટેજ પર.
યાય ચાલ્યો.
તાલીઓથી વધાવો.
નમસ્તે જોરદાર.
નમસ્તે.
બધા જોરદાર છો?
યાય
મજામાં છો?
મજામાં.
આપણે અહીંયા શા માટે ભેગા થયા કોઈ ખબર છે? કે આપણે એક ઈ બાયોટોરિયમ ફેમિલીના બધા સદસ્ય છીએ. તો કે ઈ બાયોટોરિયમ એટલે હેલ્થ માટેનો એક બિઝનેસ છે, બીજું પૈસા પણ મળે છે. એની માહિતી અને બધા જ માટે આવેલા છે.
બરાબર.
આવેલા દરેક મહેમાનોનો હું રાઠોડ ગોવિંદભાઈ વેજલપુર અમદાવાદથી આવેલ, હું સેન્ટ્રલ ગવર્મેન્ટ કર્મચારી, હાર્દિક દિલથી આપણું બધાનો કિંમતી સમય આપ્યો એ બદલ હું ચાહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તાકી બધાએ પોતપોતાનો કિંમતી સમય આપ્યો છે એ બદલ બધાએ આવ્યા. હવે પછી જે કોઈ આગળ પાછળ જગ્યા ખાલી હોય તો જગ્યાઓ એકબીજાને ભરી દેજો. આવનાર બીજા વ્યક્તિ પાછળ બેસશે. કોઈ એકબીજા માટે જગ્યા રોકી હોય ભૂલે ચૂકે તે જગ્યાઓ ખાલી કરી રાખશે, તાકી પછી વચ્ચે ડિસ્ટર્બ થશે. એટલે કોઈ પણ વ્યક્તિ આજુબાજુની સીટો ખાલી હોય તે સીટો ભરી દેવી, તાકી પાછળથી ડિસ્ટર્બ ના થાય તાકી કોઈ પણ. હું મારો પરિચય આપું. હું પોતે સેન્ટ્રલ ગવર્મેન્ટ કર્મચારી હતો. રિટાયર્ડ પછી મેં આ બિઝનેસ ચાલુ કર્યો. આ બિઝનેસમાં મારા આવવા પાછળનું મોટું કારણ એક જ હતું કે મારા ડાયાબિટીસ ચારસો પ્લસ રહેતો હતો. ચારસો પ્લસ ડાયાબિટીસના કારણે ક્યાંય લગ્ન પ્રસંગમાં જઈએ એટલે ફરી પાછા આવતા હતા, ચાંદલો જ ખાલી કરવા જતા હતા આપણે. પછી વિચાર્યું એવા ટાઈમે આ બિઝનેસ કોઈ એમ કહે કે નાના વ્યક્તિથી ના શીખાય, તો આ બિઝનેસ આપનાર મને કિરણભાઈ રાઠોડ જે ધોળકાના છે એમને આ બિઝનેસ મને આપેલો, એટલે જોરદાર કિરણભાઈ માટે તાળીઓ. એટલે કાકા, આમ તો અમે બે કાકા ભત્રીજા છીએ, પણ એ મારો ગુરુ છે આ બિઝનેસનો, કારણ કે આ બિઝનેસ એમને મને બતાવ્યો એટલા માટે. એટલે કોઈ એવું કહેતા હોય કે ભાઈ ભત્રીજાથી ના શીખાય, પણ શીખાય. આ એ મારો પોતાનો અનુભવ કહું છું એટલા માટે.
હું એવા જોરદાર લીડર અમારી નજીક છે અને એ પણ આ બિઝનેસની અંદર સારું એવું લેવલ એચીવ કરેલું છે, એવા ધોળકાથી આવેલા મનોજભાઈ ડાભીને હું welcome કરું છું. Come on the stage, welcome Manojbhai Dabhi. આગળનું કામ મનોજભાઈ ડાભી એમનો પરિચય આપશે અને આગળ એમને ફોર બેઝિક વિશે થોડી માહિતી આપશે. Welcome to Manojbhai Dabhi.
Thank you. હા, હું મારા વતી આ બધાનું અહીંયા સ્વાગત કરું છું, કારણ કે જેમ કાકાએ વાત કરી એમ કે દરેકનો સમય કિંમતી હોય, બરોબર છે. ઘણા એવા લોકોને અહીંયા ઇન્વાઇટ પણ કર્યા હશે, પણ એ લોકો કંઈ કંઈક બહાના બનાવ્યા હશે. જે બહાના બનાવી દુનિયામાં કંઈ ના કરે એવા વડીલોની આપણે કહેવત છે, બરોબર છે. તો આ બિઝનેસમાં તમને તમે બિઝનેસમાં આવી ગયા છો, બરોબર છે, પણ બિઝનેસ વિશે, બિઝનેસ કઈ રીતે ગ્રો કરશે, કઈ રીતે આગળ વધશે એ તો જાણવું પડશે ને. કારણ કે આપણે ગાડી ગાડી શીખવા માટે ડ્રાઇવિંગ સ્કૂલમાં જવું પડે, એમ અહીંયા જે સુરેન્દ્રનગર ટીમે ઉપેન્દ્રભાઈ, સંજયભાઈએ જે અહીંયા જોરદાર મેનેજમેન્ટ કર્યું, એમના માટે એક જોરદાર તાલી થઈ જાય. કારણ કે આપણે કોઈ લગ્ન રાખીએ ને ત્યારે જમના જે જમવા આવે ને એ લોકો ખાલી રસોઈના વખાણ કરીને જાય કે રસોઈ સારી હતી કે ખરાબ હતી, પણ એના પાછળ જે ઘરના વ્યક્તિ, જેના પરિવારના સભ્યોએ જે મહેનત કરી છે એ કોઈને નથી ખબર હોતી કે ભાઈ એના માટે શું પ્લાનિંગ કરવું પડે, કેટલા ઓર્ડર ક્યાં આપવા પડે, એ બધું પ્લાનિંગ કરવું પડે છે, બરોબર છે. તો આટલું સરસ મજાનું પ્લાનિંગ કરવા બદલ હું ઉપેન્દ્રભાઈ અને સંજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, બરોબર. હવે આપણે વાત કરીએ કે બિઝનેસની, તો કોઈ બી બિઝનેસ કરતા પહેલા પ્લાનિંગ કરવું પડે. આપણે એક સામાન્ય પકોડીની લારી કરવી હોય તો પહેલા વિચારીએ કે પકોડીની લારીમાં કઈ રીતે આપણે ડિઝાઇન કરીશું, લાઇટિંગ કરીશું, કારણ કે કહેવત છે જો દિખતા હે વો બિકતા હે. આપણે બહેનો અહીંયા હાજર છે, બહેનો પકોડીની લારી પર જશે ને કોઈ સાદી લારી પર નહીં જાય, પણ વ્યવસ્થિત ડેકોરેટ કરેલી હશે, સારું બોર્ડ હશે, વ્યવસ્થિત ચોખ્ખાઈ હશે, ત્યાં જઈશું. બેન સાચી વાત ને? બરોબર છે. તો આ બિઝનેસમાં આપણે બધાએ પ્રોડક્ટ પણ લીધી છે, પ્રોડક્ટ વિશે જાણીએ છીએ, એનો ડેમો જોઈએ છે, બધું પણ બરોબર. પણ હવે આપણે ટિકિટ લીધી પણ ટ્રેનમાં તો બેસવું પડશે ને. તમે મને કંઈક જવાબ આપશો તો મને એમ લાગે કે મારી વાત અહીંયા ખબર પડે છે, નકર મને એવું લાગે બધું ઉપરથી ઉપર જાય છે. બેન શું નામ તમારું? પ્રવીણાબેન. સાહેબ નામ તમારું? દીપકભાઈ. દીપકભાઈ ના ખબર પડે તો એવું કહેજો કે મને તું બેસી જાઓ, કે મને એવું હોય કે ભાઈ હું એકલો સારું બોલું છું, પણ ઘણી વાર એ ઉપરથી ઉપર જતું હોય, બરોબર છે. તો આપણે બિઝનેસમાં દીપકભાઈ તમે પ્રોડક્ટ યુઝ કરો છો, બરોબર? પ્રવીણાબેન તમે પ્રોડક્ટ યુઝ કરો છો? નથી.
બિઝનેસમાં આવી ગયા, એક વસ્તુ છે, કોઈ બી વસ્તુ તમે રસોઈ બનાવો તો જાતે તમે ટેસ્ટ કરો છો ને પહેલા કે ખાટી તીખી થઈ ગઈ કે મોડી થઈ ગઈ છે, તો તમે પ્રોડક્ટ બધા લીધી છે, બરોબર, બિઝનેસમાં આવી ગયા છો તો પહેલું સજેશન કે પ્રોડક્ટ પહેલા યુઝ કરો. તમે જાતે અનુભવ કરશો તો બીજાને કહી શકશો ને. તો બિઝનેસમાં આપણે બધા આવી ગયા છે, પણ પહેલા બધાને કન્ફ્યુઝન હોય કે બિઝનેસ સ્ટાર્ટઅપ કઈ રીતે કરવો. દીપકભાઈ, વાત સાચી ને? બરોબર છે. ઘણા બધા એમ કે ભાઈ અમે બહુ હોશિયાર છીએ, ત્યાં દરેકની દરેક વ્યક્તિમાં માસ્ટરી હોય. આજે બહેનો રસોઈ બનાવે તો સરસ મજાની ગોળ ગોળ રોટલી થાય, પણ મારા જેવો બેસી જાય તો ભારતનો નકશો સારો લાગે એવી રોટલી બને, બરોબર છે. તો બિઝનેસમાં આપણે આવી ગયા છીએ તો એના માટે પહેલું કામ શું? તો આપણે કોને વાત કરવી? પહેલા મગજમાં એવું હોતા હોય ને કે ભાઈ મારે કોને જઈને બહાર માર્કેટમાં જઈને કોને વાત કરવી, પ્રશ્ન દરેકને થાય કે ના થાય? બરોબર છે. તો એના માટે પહેલો એક પહેલું પગથિયું છે એક લિસ્ટ બનાવવું. જેમ હમણાં વાત કરી કે મેરેજ આપણા હોય અને મેરેજમાં આપણે પહેલા કંકોત્રી, પહેલા નજીકના દૂરના ફ્રેન્ડ સર્કલ, પછી કોલેજમાં કોઈ જોડે હોય આપણે એનું લિસ્ટ બનાવીએ છીએ, બરોબર ને ભરતભાઈ? બરોબર. તો આપણે લિસ્ટ બનાવીએ કે ભાઈ મારે આટલા આટલા વ્યક્તિને મળવું છે, કારણ કે મગજમાં આપણે બધું સ્ટોર રહેતું નથી. આપણે કોઈ પૂછે કે ચાર દિવસ પહેલા શું ખાધું હતું તો યાદ રહેતું નથી. આજે એમ હું એવું વિચારું કે મારે દીપકભાઈને સમજાવવાનું છે. દીપકભાઈ મને મળ્યા હતા અહીંયા ફાટક પર વાત કરી હતી, પણ મગજમાંથી નીકળી જાય. એટલે સરસ મજાની આવી એક ડાયરી લઈ લેવાની અને પેન લખી લેવાનું, કોન્ટેક્ટ નંબર લઈ લીધો. જેમ હવે ઘણા લોકો કહે કે અમે લિસ્ટ કઈ રીતે બનાવીએ. અહીંયા મોબાઈલ કેટલા વ્યક્તિઓ વાપરે? હાથ ઊંચો કરશો? દરેક વાપરો છો? તો આ મોબાઈલમાં મિનિમમ કેટલા કોન્ટેક્ટ હોય છે? હું એવું માનું કે ઓછામાં ઓછા બસો વ્યક્તિના નંબર તો હોય, હોય ને? બરોબર છે. પછી પછી આપણે બીજું એક વિચારવાનું કે ભાઈ કોલેજમાં હતા તો અમારી ફ્રેન્ડ અહીંયા ચોટીલાની હતી, લીંબડીની હતી, બરોબર છે. આપણે કોઈ કંપનીમાં જોબ કરતા હોય તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ વ્યક્તિઓને ઓળખતા હોય, તો એનું સરસ મજાનું લિસ્ટ બનાવીએ. આપણને રો મટીરિયલ ક્યાંથી મળશે? આપણી આજુબાજુમાંથી મળશે, મોબાઈલમાંથી મળશે. કે આપણે મેરેજમાં જો એક હજાર કંકોત્રી છપાઈ દઈએ, હજાર વ્યક્તિઓના નામ યાદ હોય છે ખરા? ના, પણ સ્ટેપ બાય સ્ટેપ પેલા મોસાળ પક્ષના, સાસરી પક્ષના બધાને યાદ કરીને તો એ રીતે એક સરસ મજાનું લિસ્ટ બનાવી દેવાનું. હું એવું કહું છું, બધા લિસ્ટ બનાવતા પહેલા એક નંબરથી સ્ટાર્ટ કરે છે ને, હું એવું કહું એક પહેલા લખો એક હજાર, પછી લખો નવસો નવ્વાણું, બરોબર છે. તો શું થશે? કોઈ પહેલા વ્યક્તિને આપણે લિસ્ટ બનાવીને સમજાવ્યું, પહેલે ના પડે આપણી હવા નીકળી જાય.
આપણા ઘરમાં દીકરી નવી નવી રોટલી બનાવતા કે શાક બનાવતા શીખી હોય અને આપણે એને ભૂલ કાઢી, બેટા શાક તો ખારું બન્યું છે, તો ફરીવાર ટ્રાય નહીં મારે. એના શું થશે કે મારાથી વસ્તુ સારી નહીં બને, બરોબર? પણ દીકરી માટે સૌથી બેસ્ટ એક્ઝામ્પલ એના પિતા હોય છે. ગમે તે રોટલી ખરાબ હોય, ખારું, બેટા બેસ્ટ બન્યું છે. આપણે રિયલ લાઈફમાં બધા જોઈએ છીએ. તો તમે લિસ્ટ બનાવો તો પહેલા હજાર નવસો નવ્વાણું ઉતરતા ક્રમમાં બનાવો, તો તમને હજાર નંબર વાળો વ્યક્તિ ના પાડશે બિઝનેસમાં, હજુ તો નવસો નવ્વાણું બાકી છે. આપણે કહેવાય આવો તો welcome, જાઓ તો ભીડ કમ, બરોબર ને? તો શું થશે કે આપણી જોડે આખું રો મટીરિયલ વધશે અને પછી એક વ્યક્તિના કોન્ટેક્ટથી કોન્ટેક્ટ મળશે. અમે આજથી છ મહિના પહેલા સુરેન્દ્રનગરમાં કોઈ નતા ઓળખતા, પણ આજે અમારે પાંચસોથી પ્લસ વ્યક્તિઓ પર્સનલી ઓળખે છે. અમારે કિરણભાઈએ પહેલો પગ અહીંયા મૂક્યો, ઉપેન્દ્રભાઈ જોડે મળ્યા, સંજયભાઈને મળ્યા, તો એક એમની જોડે લિસ્ટ બની ગયું, લોકોના કોન્ટેક્ટ વધી ગયા, બરોબર? હવે આપણે શું કરવાનું? લિસ્ટ મળ્યું તો એને એક સરસ મજાની વાત કરવાની કે પ્રવીણભાઈ તમારી સારી ફ્રેન્ડનું નામ બોલો. મોનિકાબેન. તો મોનિકાબેનને વાત કરવાની કે મોનિકાબેન એક સરસ મજાનો કોન્સેપ્ટ છે, મેં સમજ્યું તો પણ મને થોડું કન્ફ્યુઝન છે, તો તમે આવો તો જે અમારા મિત્ર કે જે અમારા જે લીડર આવ્યા છે આપણે જોડે બેસી સમજીએ. તો એમને શું થશે, મોનિકાબેન કે પ્રવીણાબેને મને આટલું મહત્વ આપ્યું છે, તો એમને ટાઈમ નહીં તો ટાઈમ કાઢી તમારી જોડે આવશે કે ભાઈ સરસ મજાની એક મિટિંગ ગોઠવી છે સંજયભાઈએ કે ઉપેન્દ્રભાઈએ, તો ચલો ને મને થોડું કન્ફ્યુઝન છે, તમે જોડે આવો, આપણે ચર્ચા કરીએ, મારે તમારી સલાહ લેવી છે. આ દુનિયામાં સલાહ લેવા જો કોઈ વ્યક્તિ ના પાડે ખરો હું સલાહ નહીં આપું, કારણ કે એક વકીલની સલાહ મોંઘી પડે, બાકી મફતમાં તો દુનિયાભરની લોકો સલાહ જ આપે છે, બરોબર છે? તમે કોઈ સાડી સારી આને પેલો રાણી કલર લાવે તો સારો લાગે, બેનો થાય છે ને એવું, બરોબર? તો તમારે અહીંયા એ લોકોનો તમે સરસ મજાનું લિસ્ટ બનાવો, ઘણા બધા લોકો એને સ્ટેપ બાય સ્ટેપ ખાલી ફોન કરો, બીજી કોઈ ડિટેલ માહિતી ના આપશો. જ્યાં સુધી આજે આપણને પરફેક્ટ ગાડી ના આવે તો આપણે સ્ટેરિંગ પર નથી બેસતા, બરોબર? એ તમે લિસ્ટ બનાવો, આવી સરસ મજાની મિટિંગ હોય ત્યાં લઈ આવો. તમે આવો કે ચલો આવીએ તો લોકો આવશે. તમે એને સામેથી પ્રમોટ કરો છો, મોટો કરો છો કે ભાઈ દીપકભાઈ એમ કહે છે કે ભાઈ રમેશભાઈને કે ચલો ને એક સરસ મજા આપણે મળીને આવીએ છીએ, તો એમને પણ ઉત્સુકતા રહેશે બિઝનેસ વિશે જાણવાની, બરોબર? બીજું કે તમને જે બી લીડરે જોઈનિંગ આપી છે એ તમને સપોર્ટ, અહીંયા આ બિઝનેસ સપોર્ટનો બિઝનેસ છે, બરોબર છે? કારણ કે શરૂઆતમાં જો મને કંઈ ના ખબર પડતી હતી, તો એટલે તો પછી શું આપણે મિટિંગમાં ઇન્વાઇટ કરો એ લોકોને. પછી બે દિવસ એક, કારણ કે માણસની મેમરી ચોવીસ કલાકથી વધારે કોઈ વસ્તુ યાદ રાખી શકતી નથી. તો એને શું કરવાનું? તમારે એનો ફોલોઅપ લેવાનો કે આપણે ગયા હતા એમાં કેવું રહ્યું, કે આ એ તમારે દસ ટકા પોઝિટિવ બનાવો, આપણે જે લીડર લઈને પહોંચી જવાનું, બરોબર છે? તો આપણે શું કરીએ છીએ? એમને બોલાવીએ, ઇન્વાઇટ કરીએ, બરોબર છે? પ્રોડક્ટ પહેલાં મેં કહ્યું પ્રોડક્ટ પોતે વાપરવી પડશે, પ્રોડક્ટ પોતે યુઝ કરશો તો જ ખ્યાલ આવશે. પછી તમે જેને પ્રોડક્ટ આવે એનો રિવ્યુ લો, એને રિઝલ્ટ શું મળે, એને પ્રોબ્લેમ શું હતો, બરોબર છે? તો એ રીતે તમારો બિઝનેસ વધશે આગળ, એ રીતે જ વધારશે તમારે, કારણ કે તમારે એની લિસ્ટ બનાવો, પ્રોડક્ટને એને મિટિંગ ફંક્શનમાં લાવો, બરોબર? અને બીજું, અત્યારે કંપનીએ સરસ મજાની એક શું કહેવાય સુવર્ણ તક આપી છે બિઝનેસમાં આગળ વધવાની, બરોબર છે? અહીંયા કંપનીએ હમણાં બીજા લીડર તો મારા ગુરુ તો જણાવશે, હું જણાવું. કંપની હમણાં એક સરસ મજાની ઓફર મૂકી છે કે તમે આજે પાંચ તારીખ પછી જોઈનિંગ લીધી છે, પાંચ તારીખ પછી કહું છું, પછી કોઈ લીડરને જે સંજયભાઈને ગોપેન્દ્રભાઈ એવું ના કહેતા કે અમને આનું બેનિફિટ કેમ ના મળ્યું, બરોબર? તો પાંચ તારીખ પછી તમે જેણે પ્રોડક્ટ લીધી એ વ્યક્તિ એનું ચારથી પાંચ દિવસમાં ક્વોલિફિકેશન રાઉન્ડ ક્લિયર કરશે તો કંપની એને પંદર હજાર પાંચસોની કીટ ફ્રી આપશે.
વાહ વાહ.
આપણે કરવાનું શું છે? જે પ્રોડક્ટ આપણે યુઝ કરીએ, આપણે સમજ્યા, આપણે એ પ્રોડક્ટ આપણે શેર કરવાની છે, બરોબર? તો આજે કોઈ વ્યક્તિ એમ કહે કે મેં આઠ આઠસો નેવું વાળી પ્રોડક્ટ લીધી છે, બરોબર? એ બે વ્યક્તિને તમારે કંઈ નહીં કહ્યું, તમને જેણે જોઈનિંગ આપી લીડર એને તમારે જોડે લઈ જવાના છે, ત્યાં વાત કરવાની છે, તમારે બિઝનેસ એ સપોર્ટ કરશે. અને સાહેબ તમે ચારથી પાંચ દિવસમાં તમારું ક્વોલિફાઈડ રાઉન્ડ પૂરું કરો છો તો કંપની તમને પંદર હજાર પાંચસોની પ્રોડક્ટ ફ્રી આપે છે. સાહેબ આ બેસ્ટ ઓફર કરી, તમારું ક્વોલિફિકેશન રાઉન્ડ છે, તમને જે welcome bonus મળવા પાત્ર એ પણ મળી જાય છે. તો મેં કીધું હવે એક લિસ્ટ બનાવો, લોકોને ઇન્વાઇટ કરો, કારણ કે પેલી કહેવત છે માંગ્યા વગર માય નથી આપતી, તો બીજા કોઈ માનશે ને, લોકોને કહેવું પડશે, સામેથી જવું પડશે, કારણ કે તમે આ બિઝનેસ તમારો પોતાનો છે એમ સ્વીકારીને કરશો તો જ થશે, બરોબર? અને તમને જ્યાં બી કંઈ તકલીફ લાગે તો અહીંયા સારી એવી લીડરશીપ છે, અમે પણ અહીંયા અવારનવાર મિટિંગ માટે આવીએ છીએ. અમારો આપણા ભાનુભાઈ સાહેબની યુટ્યુબ ચેનલ, પોતાની ચેનલ ચાલે, એમાં પણ તમે જોઈ અને શીખી શકો છો, બરોબર? Okay, thank you very much. હું એ મારું વક્તવ્ય પૂરું કરું.
મનોજભાઈ, તમારી ઇન્કમ કહી દેજો ને થોડું, તમારી ઇન્કમ કહી દેજો.
અચ્છા, હું મારો થોડો પરિચય આપી દઉં. હું પોતે ઇન્સ્યોરન્સ એડવાઇઝર છું, બરોબર? મારી પોતાના ધોળકામાં એક મોટી બેટરીની શોપ ચાલે છે, ગાડીઓની બધી એની શોપ ચાલે છે. બીજું એક નાની એવી ક્રેડિટ સોસાયટી પણ કામકાજ પોતે કરું છું. તેમ છતાં પણ પાર્ટ ટાઈમ, ઘણા લોકો એમ કે ટાઈમ નથી, તો હું એવા લોકો નવરા માનું છું.
પાનના ગલ્લા બેસીને ગપ્પા માર્યા કે બેનપણી જોડે કઈ સાડીની કે કઈ બીજી ડિસ્કસ કર્યા કરતા બિઝનેસની વાત કરીશો. અને ખાસ કરીને હમણાં અમારા જે લીડર છે એ તમને લેડીઝ માટે એક સરસ મજાની ટિપ્સ આપશે કઈ રીતે બિઝનેસ કરવો, બરોબર? તો આ બિઝનેસ કરતા કરતા હું થોડા સમયમાં ચાર લાખ સાઠ હજાર રૂપિયા અર્ન કર્યા બિઝનેસ, બરોબર?
વાહ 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 વાહ
એટલે હું મારા પરિવારની જવાબદારી સ્વીકારું છું. જે વ્યક્તિ પોતાના પરિવારની જવાબદારી સ્વીકારશે આવનાર સમયની, કારણ કે હવે તકલીફ વધવાની છે, ઘટવાની નથી. અને કોઈ એવું વ્યક્તિ હોય કે બાઇકના ટુ બે બે વ્હીલ હોય, એક વ્હીલમાં હવા ઓછી ચાલશે. કોરોનાએ આપણને શીખવાડી દીધું છે તો કોઈ એક બિઝનેસ ઉપર ડિપેન્ડેબલ ના રહેશો, તમારે એક્સ્ટ્રા ઇન્કમ કરવી જ પડશે. અને બહેનો પણ હવે પુરુષ સમૂહ રીતે કામ કરવું પડશે. અને આપણા ઈ બાયોટેક કંપનીમાં એક નવાઈની વાત એ છે કે સૌથી વધારે બહેનો સક્સેસ. અમારે એક જ્યોત્સના બેન છે, એમની ઉંમર કેટલી હશે? પાસઠ વર્ષ ઉંમર છે. આ મોબાઈલ ચલાવતા નથી આવડતું. એ બેનની ઇન્કમ ત્રીસ લાખ પ્લસ છે.
વાહ વાહ.
અહીંયા એવા કોઈ બેન તો નથી ને કે મોબાઈલ ચલાવતા નથી આવડતું છે? કોઈ બેન એવા છે કે મોબાઈલ ચલાવતા નથી આવડતું? તો તમે બીજા ટિકટોક કે શું બીજું કંઈ બધું જોયા, ફેસબુક જોયા કરતા આપણા બિઝનેસ બિલ્ડ કરે, એમાંથી કંઈ શીખાય. Okay, thank you very much.